આપણે ઘર તો કોણ પેલા ભેંસો વેચ કઈ ગયાનું?
ભેંસો કે રે ને આ પેલો વાળો ઈકણ ઘર છે અને ભેંસો ઈકણ બધું છે વાળામાં.
હા, મેરે ઘેર જ હશે ને?
હા, ઘેર જ છે, આખો દાડો ઘેર જ રહીશ.
એ સારું સારું તાન હો.
હા બરાબર. આ ભેંસો ભેંસો હારી મજી હો.
એ સારું સારું, એ સારું સારું.
હા જજો હો. હા
એ એટલે આ ભૂરાભાઈ વાળો તો આવી ગયો, ઘરે આવી ગયું. ભેંસ તો સારી લાગે ભૂરાભાઈની. ભૂરાભાઈ આટલા મજા છે. એટલે આ પેલા ઊંઘ્યા, પેલા ઊંઘ્યા હેડો, આપણું કામ થઈ ગયું. લે ભૂરાભાઈ, ઓ ભૂરાભાઈ, એટલે હુઈ ગયા તો લ હા હા ક્યાં લાગે. ઓ ભૂરાભાઈ, ભૂરાભાઈ, લે ઉભો થો, ઉભો થો, ઉભો થો.
હા,
તમારું કામ હતું ભાઈ.
અલ્યા તારી ભાઈ ફરી ઊંઘમાં તમે જગાડ્યા હો.
લે ભાઈ, ખરા બફોર લેવા પડ્યા. હું આ ભેંસો દેખાતો
જબર ઊંઘ આવી હતી હો.
ના ગોમમાં વાપર્યું છે, તમે ભેંસો હારી રાખો ને.
ત્યાં ખરાબ બફોર કેમ લીધા તમે?
લે ભાઈ, ભેંસ લેવી છે.
ઓહો હો, ભેંસ લેવી એમાં તો હું
ના તમારું બહુ વાપર્યું ગામમાં કે ભૂરોભાઈ ભેંસો હારી રાખે.
ભેંસો તો બાવન ભેંસો હું મારા ફાન.
આ જોઈ ના ભેંસ તો હારી છે.
એ તો એક જ હોય કે બોધી હે, બાકી તબેલો તો હજુ ખેતરમાં હ.
આ મારે એક હતી તે વહુકી જઈ. હવે છોકરાને દૂધ ચોય ખવડાવું તે ગોમમાં.
હા હા, પણ માર તો એ કઈ વેકવાની નહીં, હું વેચતો નહીં,
એટલે ભાઈ ખાલી ગમે તે કઈ લઈ આવો ને, તમે જાણકાર હોય એટલે તમે દલાલી કરતા હોય તમને ખબર હોય
હું દલાલી નહીં કરતો, પણ મારે એક ભાઈબંધ હોય એ દલાલી કરે હ, અંબાલાલ.
એવું હોય.
હા, બધી જાતની તમારે નાગોર લેવી હોય, કાળી લેવી હોય, ભૂરી લેવી હોય, ગમે તે બનીની લેવી હોય તોય મળી જા.
બધી જાતની ભેંસો રાખી રે તો આપણો ભૂરા ભાઈ, આપણો તો જોતો કરીને દૂધ વધારે આલે ને એવી ભેંસ લેવાની, છોકરો દૂધ ભાળે એવું કરવાનું હ.
એ વાત સાચી.
બરોબર
પણ હા, માર વાત સાંભળો, જો તમે માલ ખરીદશો ને
બરોબર.
એવી ભેંસ આવશે, માલ ખર્ચવો પડશે.
એમાં પૈસામાં તો જોવું જ નહીં પડે ભાઈ. આપણો છોકરો દૂધ ભાળે એટલે બસ. આ ઉનાળામાં દૂધની પડે તકલીફ, ભેંસો વહુકી જઈ મારે ભેંસ લેવી છે.
હા હા હા, ના ના, ભેંસ તો મળી જા તમને.
એટલે ભલે હજારના બે હજાર આલવા પડશે વાત તો આપણે હાલવા તૈયારી, પણ ભેંસ લઈ આલો. લે હાલો હાલો, લે હાલો,
લે હેડો, ઈવન ઘેર લઈ જાઉં તા. લે હેડો.
લે હાલો.
આ રેન ભાઈ અંબાલાલ બેઠા.
એ દલાલી આલતા તો દલાલી
અંબાલાલ શેઠ, અરે ઓ શેઠ, ઓ શેઠ,
મજામાં?
હા ભાઈ,
આવો, મજા મજા, આવો આવો.
હા, આવો આવો આવો. હા બ્યો તો બે ભેંસો દલાલી તમારે બાકી છે. હા, એ બે હજાર રૂપિયા પકડાવો હળો, બે કાલ તો ભરાય.
મોટા પાયે વેપારી લાગે આ તો.
વેપાર એક બહુ મોટા હે,
હા,
જો કે ફોનમાં મોટી
બહુ બહુ મોટા.
એની એની
મોટી વાતો કરી એટલે. હા
તારા બી હાલ જ માં કાકો ગાળાની પાંચ છ ભેંસો
બે બે પકડાઈ દે, બે બે ભેંસો
એવું
વેચી જ મારે.
દલાલી.
તો મારે તો મેળ પડી જાય, એક જ ભેંસ લેવી મારે તો.
પડી જ જાય તમારો. તમે તો એકલ લઈને આવ્યો હું તમને.
હા હળો, હોદના એ ત્રણ તો હોદના ભરવા આવો તમે, વાંધો નહીં.
બસ બસ,
સારું હેડો હો, મારે ગ્રાહક આવ્યા છે, હું વાત કરું તમને ફોન કરું પછી.
ઓ અંબાલાલ
બોલો ભાઈ.
કહેજો ભાઈ ભૂરાભાઈ કહેજો.
ભાઈ, વાઈન ભેંસ લેવાની હ મણીલાલ ના.
આમ એમના આવું મારો વાત તડકો આવ્યો ને મારો.
અમને આવો કે બુડો
હાય, એ શું કરા, દલાલીમ ને દલાલીમ તો તડકાય બળવું પડે.
તમે તાપે મરો હો. હા હા, હવે આ મારા ભાઈબંધને ભેંસ લેવાની હા.
એટલે ચેવી ભેંસ લેવી હે? બીજા ત્રીજા ક ચેવી લેવી હે ભાઈ?
બોલો ભાઈ, કેવી લેવી?
જો ભાઈ, આપણને તો એમાં ઓછી ખબર પડે, એટલે તો ભૂરાભાઈ લઈને આવ્યો તમારા જોડે. આપણને તો જો તો કઈ દૂધ વધારે આવે એવી ભેંસ લેવાની છે, છોકરો દૂધ ભાળવા તું.
તો પછી દૂધ દૂધ વધારે લેવી તમે બની નહીં લઈ લ્યો,
એ ભાઈ તમે કરો સાચું, પૈસો અમુ ના જોતા,
બની ની હારી પણ હો, બની ની કોઈ દૂધ આલે બાર બાર ફેટ આલે.
બનીની બાર બાર ફેટલ છે.
પૈસા તમે કેમ હાલ દે. જો અંબાલાલ, આપણે તો બીજા જ જુઓ ભેંસ, દૂધ સારું આવે એવું.
તે ભાઈના ઘેર છે, પણ હું તમને કહું ભાઈ ભૂરાભાઈ, તમે લઈને આવ્યા બરોબર, પણ આપણો જે દલાલી ચાલતી હોય એને તમે રિયો કહી દેજો.
હા હા હા, એ તો હું વાત કરજો.
ભેંસ તો હું બતાવું, બની નહીં બતાવું, પણ મારી ભેંસે જો હજારે દલાલી ચાલે, પંદરસો ચાલે ને બે હજારે ચાલે, પણ જેવી ભેંસ અને જેવા પૈસા ખરે લાખથી સિત્તેરથી ચાલુ થાય, બરોબર?
હા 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 હા, એ વાત.
ભેંસ તો ટકાટક લઈ આલું તમને, પણ એ ભાઈને મારે હવે ફોન કરવો પડે, બરોબર?
હા,
સારું હેડો.
લેવા તો હવે જઈએ ભેંસ જોવા.
હા હેડો, હું ફોન કરી દઉં, ભરો.
તમે ફોન કરી દો પેલા, હેડો આપણે જી હેડજો, ફોન કરી દો પેલા.
હલો,
હા, કહું ઘેર હતા
અરે આ ઊંઝે છીએ હાલ તો.
તો ભેંસના ગ્રાહક છે તે વતાવા લઈને આવું.
ખરા બફોરે ચો લઈને આવશો તમે? એવો ટાઈમ પકડો.
ખરા બપોરે અત્યારે ભાઈ હોદના હું અહીંયા દોઈને ભરવી જ ભરતા ભાવ.
હાલ હાલ દોઈ લે.
એટલે એમ નહીં, ભેંસ જોવું તો એના અહીંયા બે શેડ પાડવી જ પાડ.
એવું એમ?
હોવ,
કેટલી લેવી, એક કે બે?
હાલ તો અહીંયા એક લેવી છે. પેલી હમણાં વિયણી એ ચલો દાડા થયા
ઈ તો હજુ પંદર દાડા જ છે.
એવું હે ને?
ઓ
કશો વાંધો નહીં, હું લઈને આવું. ઘેર છો ને?
હા, ઘેર જ છીએ, આવો વાળા ઊંઝે હું.
એ આવું હેડો હો.
એ હા,
લે એ તો ઘેર છે,
ઘેર
બસ મેળ આવી ગયો આપણો તાર.
ઘેર જ છે.
હેડો તાણ હવે.
કશો વાંધો નહીં, હેડો તા.
હોવ, જો તમે હેડો, હું આવું.
જા. હા, એ સારું સારું.
મારું એમાં અંદર કમિશન કાઢ કાઢવાનું હ.
તમારું કાઢવાનું તો મેં એને બે હજાર કીધા હે,
તાણ બે નહીં પોચ કહી દો, પચીસો તમારા, પચીસો મારા.
તો હું હોમાંય ચડાવું પચીસો
હા, ઈયોને કહી દો તમે તાર.
કહી દઉં તો હોમાંય હું તો તમે લઈને હેડો, હું ફોન કર, કશો વાંધો નહીં.
હો, દલાલી કના કીધા છેતરાવાના જોઈએ આપણે.
ના, હું તમે લઈને હેડો આગળ ફોન કરાવો, હું ફોન કરીને કહી દઉં કે મારે પચીસો રૂપિયા ખાવો, તમારે
હો, હાલ હેડો, હા લે હેડો. હા,
લે હા લે.
લેવાના કિંમત મને કહી દેજો. કહું હલો,
હલો,
કહું હું શું કહું, તમારી કિંમત બોલજો.
કિંમત તો અમારી લાખ ઉપરની.
લાખ ઉપરની હે, પણ આપણો આમાં બે દલાલી છે, એટલે હું કિંમત વધારે કહું.
હોવ હા,
તમારી ભેંસની એક ને પોત્રીસ જેવી કિંમત કરું, પણ તમે રહ્યા ને એ પછી ઉપરના પૈસા અમને આલજો પાછા.
બરાબર. હમ
લાખ તમારા સાચા,
મને સારું મળશે, તમને હાલ દે.
ઉપરના લાખ તમે બોલ્યા એ તમે લાખ આલી દે હું, પણ ઉપરના જે વીસ પચીસ હજાર અમારા પાસે બીજો ભાઈ ભૂરો લઈને આવેલો છે ને ગ્રાહક તો, એટલે પાછા બે ની દલાલી થા અમારે.
ઓહો, હા વાંધો નહીં, આવત ખરા.
હાર હડો.
શરીર શું કહી ગયો હે? આ વેઠ મારે કરવાની તો ડોબા વીખી મારો કા કાકો મારો જ નખો મોહન ડોબા રાખે કે આ ડોબું લાવવાનું પેલું લાવવાનું, એના કરતા વીખી મારે તો સારું. ડોબું જોવતું જ નહીં મને તો કંટાળ્યો હું વેટ કરી કરીને. ચાલ લાવવાની, સોણ હાવરવાનું અને હવે સાર નાખવી પડશે. આવા ને આવા કેટલો નખરો હોય કે ડોબો જ ના રાખે. હું તો કહું સારો હોય નહીં વાય કરી કરીને તો આ મારા વેટ કરવાની હોય તમારી તો.
તારી ભેંસો ને ભેંસો તો વાયન તો ઠાઠ માઠ છે ભાઈ. એટલે હુરભાઈ તો ઠાઠ છે.
આ વાળો યો હુરભાઈ નો.
હુરભાઈ તો જો સોયલા કેવા ઊંચા. હુરભાઈ, ઓ હુરભાઈ, એ આવો.
હા હુરભાઈ,
ઉઈ ગયા તમે તો ટાઢા સોયલા,
હા જબ્બર ઊંઘો લાઈ.
લે બેહો બેહો બેહો.
ટાઢા સોયલા હારા ઊંઘ્યા હો. ના તમે બેહો, હું વાયન ભેંસ બતાવું.
ના ના અમે હાલ ઊંઘ તમે ઊંઘ બગાડી, હવે બેહો તમે, બેહો મહેમાન બેહો.
બેહો બેહો બેહો. આ વાયન ભેંસ લેવી હે? આ આયા યુએન મહેમાન ના ઘેર. આ મને જગાડે, મને કી ભેંસ લેવી હે.
હા
ભેંસો બેસો બતાવો, ભેંસ લેવી છે મારે.
આ જો એક લે હટજો, હું તમને ભેંસ બતાવું.
લે હાલો, લે હટજો જઈએ કણ.
હેડો.
લે હેળો હેળો હેળો.
હું ભાવ તાલ છે ને બધું ભૂરાભાઈ નક્કી કરી દેજો.
ના ના, તમને વ્યાજબી પડે ને એવું હું કરી આલું.
હા એવું કરજો, પચીસ રૂપિયા ફાયદો થાય એવું કરજો.
જો આ ભેંસ છે બનીની, અને આ છે બનીનું બચ્ચું. પૂરભા તમે તો મોણા ને બોણા બધું તબેલામાં જતા હો ભાઈ.
આ ગરીબ ડોબો છે,
સોણ બોણ તો તમારે હારે જ કરતા હશે ને બધું.
અમારે એ રાશ્યો ને અંગાત
બરોબર, આ બધું હારે કરે છે એમ?
હવે એ કરે છે તડખમ મોળ હ.
હાલ
એમ તો તમારે જોવું ના પડે, માથા બે પોટલા છે ને એકલો લાવી દે.
ઓ ઓહો,
પૂરા ભેંસ હારી, બહુ હારી. બનીનું બચ્ચું
બે સારી છે
ગરીબ છે
હ.
દુઆ બુઆ કમ્પ્લીટ છે ને?
એમ તો, ગરીબ છે.
મણીલાલ, આ બે સારી છે ભાઈ હો.
જો ગરીબ છે એમ તો
ખેપતા હાથવેલી છે ભેત, જેવો તેવો ખેપતો નહીં અમાર.
બનીની બનીની આ બનીની બનીની
હા
બની નહીં
કહેતા હતા ને.
આ બની ની
આ મને વિવાણી લાગે ભાઈ.
આ દૂધ બૂધ કમ્પ્લીટ આલો ને ભાઈ?
ભાઈ દૂધ કેટલું
હા,
બે ટાઈમ તમારે ડોઈ લેવાની.
આવ?
દૂધ તો તમારે બાકી વાદળ ખાઈ રહ્યા ને પાડોશ પાડોશ નાખો બધો ખાઈ, એટલું બધું દૂધ આલે.
એમ તો ચાર લીટર પાંચ લીટર દૂધ આલે છે. પાંચ લીટર હું કમ્પ્લીટ દોઉં છું.
પાંચ લીટર આલે ને. ના હું કિંમત કરી ભાઈ હુરભાઈ?
કિંમત તો બહુ મૂકી છે.
જો આ વીઆઈ પંદર દાડા થાય એટલે પોચ દૂધ, પણ તમારે ઘેર લઈ જાઓ ને આઠ થી નવ લીટર દૂધ વાનું હશે.
બરોબર, તો કિંમત તો કયો,
નાખો એવું ખા ગાઢા.
કિંમત તો શેઠ હવે પેણ બિહારીને પૂછશે શેઠ ના હું
લે કિંમત ને ભેંસ અંગાત ચોખવટ કરું ને તમને.
કહી દેજો કાકા, કિંમત કહી દો ઈવન.
પોણી પોણી પી કિંમત કે કે હું
પૂરભા પોણી બોણી મહેમાન આગળ થયા, તમે મંગાવો ભાઈ મેલો.
પાણી ખેપતા લઈએ આપડે.
હા લઈ આવ કાકા.
જો બેહો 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 અમારા.
બે
વ્યાજબી કરાવજો થોડું.
તમે બેહો કે
છોકરો દૂધ ખાવા લઈ
ના ના બેહો, વાંધો તમે મહેમાન
ના બેહો?
જવાની
કહેવાય,
હા હા,
હોય ને, વ્યાજબી કરાવજો થોડું,
બેહો બેહો.
ના ના વ્યાજબી જ. હું
જુઓ
પોહાય એવું કરાવજો.
આવ્યો છું ને મારું પરમન.
ભૂરાભાઈ, ભેંસમાં તમારે કોઈ જોવું પડે એવું નહીં.
હા એ તો દેખાય જ છે યાર.
આ ખેપતા એવી હાથવી ને એવી નવરાઈ છે ને એવી ચાકરી કરે ને કે હું તો કહું ને મારા આજુબાજુ ત્રણ ઘર દૂધ પીવી,
ચાકરી ખરી,
ભેંસ તો તાજી માજી.
ચાકરી ખરી,
વિશ્વાસ કે દૂધ વેચાતો નહીં રહે. આ ભેંસ હતો આ ઘડી તો હજુ આ બીજ્યાત જ છે.
સાચું વાત,
બીજે લાગે જ છે.
કિંમત ઊંચી પડશે તમને, બરાબર?
શું રાશી પણ એમ તો કો.
પણ કિંમત તો કયો યાર, જણાવો ખરા.
કિંમત દોઢ લાખ આસપાસ બની થાય.
હે
ઓહો હો, એટલે આટલી બધી ભલો ના હોય બુડો, આ તો દોઢ લાખ કહી યાર.
એટલે તમે બેહો કે એ તો હોક જ દોઢ લાખ કહેતા, તમે બેહો તો ભેંસની કિંમત તો મારે કૂટવી છે, કિંમત તો મારે કૂટવી છે કે.
ભેંસ જો, ભેંસ માલ જો યાર, માલ માલ પ્રમાણે કિંમત કરું યાર.
પણ વાત સાચી, પણ દોઢ લાખ હોતી છે.
તમે શાંતિ રાખો, બેહો,
અંબાલાલ બેહો બેહો,
તઈ બેહો, તઈ બેહો.
કિંમત તો મારે કૂટવી છે.
હા તમે બેહો બેહો.
અંબાલાલ બેહો તમે.
વાપરો
પણ તમને ખબર હે મારા ભેંસ અંગાત ભાજ્યો ફ્રી છે.
એટલે પણ ભાજી કરવાનો, લોહી પીવાનો મારે.
એટલે ચાર પાણી નહીં કરે, તમારે મથવું નહીં પડે.
જો પાછો ફ્રી
ભાજ્યો તો રાખજો, અમારે નહીં જોવતો. ભાજ્યા હું દોઈ પીવાનો, આપણો ખોટો હાથમાં વેઠો નહીં કરાવવાની. હવે ભેંસની વેટ કરવી કે ભાજ્યાની કરવી?
એ વાત હાચી.
તમારે ભેંસની વેચ, ભેંસની વેચ તમારે હમુદી કરવાની નહીં.
રોટલા તો તોડામાં ના કર, એ બધું
આર્યો કરશે
આ ખેપ તો બધું કરશે, બધું ખેપ તો કરી દે અમારે.
ચાર પૂરો બધું કરી લે. એને કોઈ પકડ પકડ હાલવાનું
તમારે ખવડાવવાનું પીવડાવવાનું એના લુગડો લઈ આવવાનો.
ના.
લો પીવો ઠંડુ, ફ્રીજ નહીં,
તો તો ચાલ છે, તો દ્વારી છે.
ચાલતા તો મારી દલાલી વચ્ચે
હા હા ઠંડુ એમ હ.
હા ફ્રીજ નહીં રાખતા પાહા, એટલે આ દેશી રાખી. આ વગડો તો આવું રખાય.
લાવજો. હોયડમ તોડી નાખાય તમે એક ડોબામ.
ખેપટા તને અંગાત વેચી માર્યો, તારે હોય મારું લે વેઠો કરવી તાર.
મને અરે વેચો
હવે ઈવન ક્યાં વેટ કરવાની?
તાર દોઢ
સીતા તાર બોલવાનું ખબર ને
વેચી મારે આખી જિંદગી વેટ કરાઈ,
તને વેકું તો બીજો બે ડોબો આવી.
આખી આખી જિંદગી વેટ કરી અને પાછા એમ તમે દુશ્મન નીકળે કે પેલા એરે શેઠ નીકળે એ જ ખબર નહીં પડતી મને.
પણ આ નવા શેઠ હારા જ છે તારે, કોઈ ખોટા નહીં.
એ શેઠ અમે કદી રહ્યા જોડી રહ્યા ને, પણ તમે પહાણ હતા,
એ તો અઠવાડિયે થોડી હારા જાય ને એટલે ટેવાઈ જાય એવું સમજવાનું.
વાત તો સારું, ગોદો ચાકરી તો કઈ છે.
મારે રહેવું જ ના તમારે ભેગું. તમે મને પગાર આપી દેજો. શેઠે એ હોત તેલ લેવા તો તમે તેલ લેવા તો મને પગાર આપી દો.
તમે તેલ લેવા જવા, કોણ બોલશે એક રૂપિયા કૂટી લેતા.
એટલે મારા ભેંસની કિંમત ઓછી થાય તને સમજતો તને નહીં સમજ કી કોક.
તમે ક્યાં તેલ લેવા જઈએ?
જતી તેલ લેવામાં નહીં રહેવું તમારી.
એટલે દોઢ લાખ તને હું અત્યારે વાપરવા હાલે સમજી જા. હવે ઘેર જઈને આવતો રહેજે પાછો.
એવું કરું હોકે એ પાછ તેલ લેવા જતો.
હોવ તને અત્યારે લોકોના કઈ વાપરવા હાલે બરાબર. ઈ કન એક દાડ રહીને બે ત્રણ દાડા ખાઈને સારું સારું ખાવાનું મંગાય પછી આવતો રહેજે પાછો, સમજ્યો?
બરોબર. હા હા રહું. સારું હેડો.
લો ભાઈ અમાર ભાગ્ય તૈયાર આબા બરાબર.
તૈયાર બસ તાર.
તૈયાર ને બસ તાર.
હા ખેપ તો એટલે તમારે જોવું નહીં પડે. ચારમાં ચાકરી નવરાવા પોણી બોણી ટાઈમે બેસો ને બધું કરી દે.
ભાઈ મને વિશ્વાસ આવતો નહીં હો, મને વિશ્વાસ આવતો નહીં.
હનો
એ ખોકર બીજી લાવવી પડશે, આ પાછાને બોધવો પડશે.
એ સાચું
આ નાહી જાય તો આપણે શું કરવાનું?
ને વાયદો કયો, ચાલો ભેંસ લેવા આવીએ કેજો ભૂરાભાઈ.
ભેંસ આજ બોનું બોનું આલીને જો.
પેલા ભેંસનું ફાઠા પાડવાનો બુડો કિંમત.
હવે શેઠ તમારો મો થઈ ગયો, હવે તમે મણીલાલ શેઠ
હા તો અંબાલાલને કયો ને
અંબાલાલ આમ આમ થોડા આવો, આપણે હજુ
તમે તો સોદો કરી આવજો. હું
તમે તમે
ભેંસની કિંમત.
આવું ભાઈ,
ઓ ઓ ઓ આવો
તમે જો એ બેઠી ને ભેંસ એ બેઠી
હા તમે જાઓ.
ભેંસ તો એ બેઠી જ છે.
તો હું કૂટી આલું.
તમે આવો ને, આપણે ત્રણ જણા સોદો કરી દઈએ.
આ વચ્ચે બે જવાનું
બોલો ભાઈ, તમારે આ તમારે ભેંસ કેટલામાં લેવી છે? ધણી કિંમત શું કરે પેલા કહેજો.
ધણીએ દોઢ લાખ કિંમત તો કરી, તમારે કેટલા પાલવો કમ હું એને
હા હા, દોઢ. બોલો.
વાપરો ભૂરાભાઈ, એક લાખ વીસ હજાર આજુબાજુ તું હોય પછી તો કઈ દોઢ લાખ તો કઈ તો આપણે થોડા હાલ દેવાના હોય.
હા, એક વીસમાં મને હારું ધણી લાગે કાઠ સોળે એમ નહીં, ચીકોમાં બહુ છે.
તો કોક કરો તો એમ કરો ને, તમે બેના વચ્ચે પાંચ પાંચ હજાર હાલ દે, પચીસ હજાર તોડાવો પણ.
પચીસ હજાર એટલા બધા ના થોડા, પણ આમ ત્રીસમાં સેટિંગ થાય શું કેવું?
તે પોત્રી સુધી તો થાય તો હું કરું હો, પોત્રી સુધી કરાવું જો થાય તો.
હા, વાત તો કરો પેલો. હા, ત્રીસમાં કરાવો તો હળો.
મને એવું લાગે કે પોત્રી સુધી
છેલ્લે છેલ્લે તી પાંચ પાંચ હજાર તમારા,
ઉભા રહો, હું
સારું હોય
બેના વચ્ચે પાંચ હાલ દે.
પૂછતો, તમે આટલો ઉભા રહો, હું પૂછતો ઉભા રહો.
એ પૂછતા આવું.
લાવજો રૂમાલ લાવજો, એ હાથ લાવો. બરોબર શમ
આટલા આમ તો નહીં પોહાય યાર, આટલામાં તમારે ખેપતોય ના આવે.
કરો થા. હા, એ આટલા નાખો માં બીજા
તમે બહુ ઓછા કીધા યાર. એ આટલામાં રવા દો,
એવું. હવે હું પૂછતો આવું.
પૂછતા.
જુઓ ધણી
શું કહીશું આમાં
હા હા
તો બહુ ઘણો કાઠો હો, ધણીએ તો વાત કરી પણ કે હું હંગાત ભાજ્ય આલું હું, પણ છેલ્લેમ છેલ્લે જો યન લેવી હોય તો એકને બેતાળી આલજો.
હા, ઓહો,
વધારે નહીં પડતા ભૂરાભાઈ?
એક બેતાળી સુધી નેઠ આયા.
બરાબર આમ તો. ના ના ના, બરાબર.
તો એમ કરો, છેલ્લે એક લાખ ને ચાલીસ હજાર રાખો.
જો હું પાછો પૂછતો આવું.
હા, પૂછ્યા આવજો હળો.
હારું બેટું, એ તમારું એ નહીં મારું એ નહીં, એ ગોળ વોકડો રાખો, ગોળ વોકડો બરોબર. હવે જવા દો, જવા દો, હવે એમાં તો કોઈ પડી જવાની, જવા દો.
કાઠો થાય હો ભાઈ. હોમે વાત સાંભળો, બોનો બે થાય, બોનો બે થાય, ખેપતાનું ને ભેંસનું બેનું અલગ અલગ બોનું થાય.
હા બોનો બેન, હા આ ચેટલામાં રાખ્યું હો? તમે બધું ભેગું નહીં બોલ્યા?
આ તો અંગાત છે, આ બધું અંગાત, પણ બોનો બે હાલવો પછી ને.
હાર બે હલાવ, આ બધા પૈસા આટલા, પણ બેનો બોનો અલગ અલગ હલાવ.
બરાબર. સારું, બરાબર, જો હા
એ હાલ્યો પૂરું બરોબર વાપર્યો.
હા,
બોલો.
એક ને ચાળી પૂરા કર્યા
બસ તાર
બરોબર, હળો તાન
બરોબર.
બરોબર બરોબર. લે હેળો, બોનું બોનું હાલ દે હેળો પા. લે હેડજો, પટાઈ દઈએ.
અને અરે અમારા શેઠ
આ શેઠ તમારા હાથથી
વાયન નામ
મણીલાલ ચોદવું લાગે, હોકલ લાવજે કોને માટે.
મણીલાલ. વાંધો નહીં.
તે તો એને ભેજ જેવું કરી દેવું.
પેશન દલાલીમાં જવાનું હો.
બોનું હાલ દો હેળો, ઢીલા કર
હા, તે હાલ દી હાલો.
અને તમે વાપરો
દો હેળો.
જો
પૈસા લઈને ચલાવો. આજે આજ હોજના, કાલ હોજના, કાલ હોજ આવજો, દોઈને ભરી જ જાજો.
કાલ હોતું રાખો, બેનું બોનું આલવું પડશે.
બેનું એ બોનું લાવો તમે.
આ તો લે ભેંસનું પાંચસો ને પાંચસો વાનું આ ભાજિયાનું, બરોબર?
આલા એ હા લ્યો ભાઈ, એ આ ભેંસનું બોનું અને આ ભાજિયાનું
પણ આ તો દસ હજારનો નહીં.
મણીલાલ ભલે રે
બોનું, બે બોનો આવી ગયો.
બરાબર.
કાલ હોજના અરે ગાડી લઈ ચાર વાગે આવશે, ભેંસે
તમારા.
હા, મને ફોન કરીને આવજો એટલે હું હાજર રહું, બરાબર.
ભરી જાય ને ભાજ્યો ભરી જાય, કશો વાંધો નહીં. બે બે કાલ ભરાઈ દો.
હા
અને તમે પછી શું કરો નવરા
ના ના, આપડે તો તબેલા કઈક ભેંસ હોય, તમે તો આવજો ને લેવી હોય.
એવું ને? આ બીજા કોઈ ઘરાક મારે લાવતા ભાવે એ હારું હેડો હો, એ હારું.
હા, વાંધો નહીં, લઈને આવવાનું હો.
હેડો આપણે હેડજો.
લે હલો.
ને ઓના હંગાત લેવાનો.
અત્યારે લેવાનો ભેંસ અંગાત?
ના ના કાલ.
ના, ભેંસ લેવા આવે એટલે પૈસા ભર્યા હજી,
ભેંસના ભેળું ભરી જાઉં.
હોવ.
પૈસા ભરીને ભેંસ ને બધું ભેગું.
સારું હાલો.